નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે ફરી એક વખત વાત કરી રહ્યા છે સેમિકન્ડક્ટરને લઈને, કારણ કે ગુજરાત જે છે તે તેનું હબ બનવા જઈ રહ્યું છે અને જે પ્રકારે તેની જાહેરાત કરવામાં આવી હતી કે ગુજરાતમાં જે સેમિકન્ડક્ટર છે તેના પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે, તો હવે ભારત બનશે ચીપ ઉદ્યોગનું હબ. પીએમ મોદીએ 3 સેમિકન્ડક્ટર પ્લાન્ટનો આજે શિલાન્યાસ કર્યો છે અને આ ખૂબ જ મહત્વની વાત કહી શકાય છે. ધોલેરા ખાતે સેમિકન્ડક્ટર પ્લાન્ટનું આજે વડાપ્રધાન મોદીના હસ્તે વર્ચ્યુઅલી ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને જ્યારે સેમિકન્ડક્ટર કે જેના વગર અત્યાર સુધી આપણા બધા ક્ષેત્રો ચાલી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક આપણે ડિપેન્ડન્ટ જોવા મળી રહ્યા હતા બીજા અન્ય દેશો પર, ખાસ વધારે આપણે કહીએ ચાઇના ઉપર ક્યાંક ને ક્યાંક આપણે આ ચીપ માટે ડિપેન્ડન્ટ જોવા મળી રહ્યા હતા, કારણ કે અત્યાર સુધી ભારત દેશમાં તેનું કામ નહોતું અને હવે ગુજરાતમાં જ આ સેમિકન્ડક્ટર જે છે તે બનાવવામાં આવશે અને એટલા જ માટે હવે આપણી જે ડિપેન્ડન્સી છે અન્ય દેશો પર તેને લઈને ઘટતી આપણને જોવા મળશે. અને જ્યારે તેની શરૂઆત થઈ ચૂકી છે, ગુજરાતમાં તેનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે અને વાત જ્યારે સેમિકન્ડક્ટરની હોય ત્યારે તેનું કેટલું મહત્વ દરેક ક્ષેત્રમાં આપણને જોવા મળે છે. ખાસ કરીને વાત જ્યારે વિજ્ઞાનની હોય, ટેકનોલોજીની હોય, ત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસના પરિપ્રેક્ષ્યમાં જો આપણે જોઈએ તો સેમિકન્ડક્ટરનું ઘણું મહત્વ જોવા મળતું હોય છે. અને હવે જે મોટાભાગના જે ઇલેક્ટ્રોનિક ઉત્પાદનો છે તેના મુખ્ય એકમો, જેમ કે આપણે વાત કરીએ કમ્પ્યુટર છે, મોબાઈલ ફોન છે અથવા તો ડિજિટલ રેકોર્ડર, એ સેમિકન્ડક્ટરની સાથે દરેકે દરેક રીતે ક્યાંક ને ક્યાંક આપણને જોડાયેલા જોવા મળતા હોય છે. સેમિકન્ડક્ટરના ઉપયોગની વાત કરીએ તો integrated circuit, consumer electronics, communication system, photovoltaic, power generation, lighting, high power conversion અને અન્ય ક્ષેત્રોમાં તેનો ઉપયોગ થાય છે. ત્યારે આ બધા જ ક્ષેત્રોની જે મેં વાત કરીએ એ સાંભળીને આપણે સમજી શકીએ છીએ કે સેમિકન્ડક્ટર આજે એક ચીપ છે એ કેટલી મહત્વની કહી શકાય છે અને જેનું હબ હવે ગુજરાત બનવા જઈ રહ્યું છે. ત્યારે સેમિકન્ડક્ટર વિશેના સાથે જ આજે મહત્વનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું છે અને ગુજરાત જ્યારે તેનું હબ બનશે ત્યારે દરેક ક્ષેત્રમાં તેની કેટલી અસર જોવા મળશે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે નિલેશભાઈ દેસાઈ, જેઓ ડાયરેક્ટર છે સ્પેસ એપ્લિકેશન સેન્ટરના. તેમની સાથે છે ડોક્ટર ભાવિન પંડ્યા, જેઓ સીઈઓ છે એસવી ઇનોવેશન ફાઉન્ડેશનના. બંનેનું સ્વાગત છે. Welcome to current topic. ભાવિનભાઈ, સૌથી પહેલા ભારતનું સેમીકંડક્ટર હબ ગુજરાત, કેટલું ગર્વ થાય આપણને અને સાથે જ જ્યારે આપણે પણ ક્યાંક ને ક્યાંક ટેકનોલોજીની સાથે, વિજ્ઞાનના ક્ષેત્રની સાથે જોડાયેલા હોઈએ અને એક સમજી શકતા હોઈએ કે અત્યાર સુધી આ સેમિકન્ડક્ટરને આજે એક ચીપના કારણે આપણે કેટલી ડિપેન્ડન્સી જોઈ રહ્યા હતા આપણા દેશની, અને હવે જ્યારે ગુજરાત તેનું સેમિકન્ડક્ટર હબ બનવા જઈ રહ્યું છે, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી તેનું ઉદ્ઘાટન કર્યું છે, કેટલું ગર્વ કહી શકાય છે અને કેટલી રાહ જોવાઈ કહી શકાય છે કે આ સમયની?
ચોક્કસ. આજે એક જેમ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કીધું કે ઐતિહાસિક ક્ષણની આજે એક આપણે બધા ભાગ બન્યા છીએ અને ઐતિહાસિક ક્ષણ એટલા માટે કે એક જ દિવસે આમ જોવા જાવ તો 1,25,000 કરોડની ઇન્વેસ્ટમેન્ટ અને બહુ નટશેલમાં કહી દઉં તો 20,000 આનાથી ડાયરેક્ટ જોબ ક્રિએટ થશે. ટાટાનું છે, સીજી પાવર છે, સિઝર્સમી છે, એટલે ત્રણ કંપનીઝ અહીંયા, બે અહીંયા અને એક આસામમાં વર્ચ્યુઅલી, એમ ત્રણ કંપનીઓને એક સાથે માનનીય વડાપ્રધાન શ્રી આજે વર્ચ્યુઅલ પણ એક લોકાર્પણ કર્યું અને ફિઝિકલી આપણે ધોલેરા ખાતે. તો એક ઐતિહાસિક ક્ષણની આજે આપણે બધા સાક્ષી બન્યા છીએ. પણ બહુ અગત્યની વાત કહેવા જઈએ તો સેમિકન્ડક્ટર જે બેઝિકલી કહેવાય છે, દર્શક મિત્રોમાં ઘણા એવા પણ હોય કે જે ટેકનોલોજીકલી એટલા બધા સાઉન્ડ ના હોય, તો સરળ ભાષામાં પહેલા એની પણ વાત કરી દઉં કે સેમિકન્ડક્ટર એટલે એમાં બે મેઇન કોમ્પોનન્ટ્સ અને એના બે ફંક્શન્સ હોય છે, કે એમ સિલિકામાંથી સિલિકોન હોય છે અને મિલિયન્સ ઓફ એના જે ટ્રાન્ઝિટ થતા હોય ઇલેક્ટ્રોન્સ, એનું એક મેનેજમેન્ટ કરે છે. એક ઇલેક્ટ્રિસિટી કન્ડક્ટિવિટીનું કામ કરે છે અને બીજું ઇન્સ્યુલેશનનું કામ કરે છે. તો કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ આજે જે છે, રાઇટ ફ્રોમ ઓટોમોબાઈલ તમે લઈ લો, કમ્પ્યુટર્સ લઈ લો, ટેલિવિઝન લઈ લો, એલઈડી લઈ લો, કે લેટેસ્ટ એટલા ડિજિટલ ડિવાઇસીસ છે જે ઇન્ટરનેટ ઓફ થિંગ્સથી ચાલતા હોય છે, એ બધામાં સેમિકન્ડક્ટર અને ખાસ કરીને જે ચીપ છે એ બહુ અગત્યની છે. અને આજે આપણે ઘટનાના સાક્ષી બન્યા છીએ અને એમાં બે વસ્તુ છે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી વિશે, કારણ કે જેમ આપણે કીધું કે આજે આપણું આખું ફોકસ સેમિકન્ડક્ટર પર હોવું જોઈએ. એમાં બેઝિક એના બે મોડલ છે. એક ફેબલેબ છે કે જેમાં ફેબ્રિકેશન્સની વાત થતી હોય અને બીજું ફેબલ કે છે, અને બીજું છે એક ફાઉન્ડ્રી બિઝનેસ કે જેમાં પ્યોર ચીપ મેન્યુફેક્ચરિંગ થતી હોય છે. તો આજે જ્યારે ટાટા જોડે અને એના એસોસિએશનથી જે બે કંપનીઝનો અહીંયા તમે જોવા જાવ કે સીજી પાવરને 7600 કરોડ, પેલાને 21,000 કરોડ ને 80,000 કરોડ, એમ 1.25 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આજે થશે ફેઝ વાઇઝ આજે એનું થયું છે. અને મહત્વની વાત અશ્વિની વૈષ્ણવજીએ એ પણ કરેલી કે ઉદ્ઘાટનના 100 દિવસમાં એનું કામગીરી એ એને ફાસ્ટ મોડમાં આવી જશે અને એની સ્થાપના થશે. એટલે સેમિકન્ડક્ટર માં જે ઇન્ડિયામાં પણ કદાચ ધોલેરા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એવું છે કે જેમાં સ્પેસિફિક સેમિકન્ડક્ટર પોલિસી બનાવવામાં આવી છે. જેમ યુએસ, મને યાદ આવે છે કે યુએસએ કઈ પોલિસી લાયા હતા, એને ચિપ્સ પોલિસી લોકો કહે છે કે 270 બિલિયન ડોલરથી વધારે ઇન્વેસ્ટમેન્ટ માટે એક સ્પેશિયલ પ્રોવિઝન ઇન્સેન્ટિવ આપતા હતા. એમ ભારત દેશે પણ પહેલા 76,000 કરોડ ને પછી 2.25 લાખ કરોડના પ્રોવિઝન અને ઇન્સેન્ટિવ સેમિકન્ડક્ટર માટે આપવાનો એક વાયદો કર્યો છે, જેનાથી અત્યાર સુધી જે આપણી ડિપેન્ડન્સી છે તાઇવાન પર રહેતી હતી, પછી તાઇવાનને બી ચાઇનાએ બીટ કર્યું અને યુએસએ પણ સ્પેશિયલ પોલિસી કરીને આ ત્રણ કન્ટ્રીઓનું જે પ્રભુત્વ હતું, હવે કદાચ એમાં ચોથો દેશ ઉમેરાય ટૂંક સમયમાં આવનારા 5 વર્ષમાં તો નવાઈ નહીં, એ છે સેમિકન્ડક્ટર. અને આજે આપણે ઐતિહાસિક ક્ષણના સાક્ષી પણ બની ચુક્યા છે.
જી બિલકુલ, ખૂબ સાચી વાત આપે કરી કે આજે ઐતિહાસિક ક્ષણના સાક્ષી આપણે સૌ બન્યા છે અને સાથે જ ગુજરાત જ્યારે તેનું હબ બનવા જઈ રહ્યું ને ત્યારે આપણે ગુજરાતી હોવાનો પણ આપણને એક ગર્વ હોય અને ક્યાંક એવું પણ કહી શકીએ, આપણને સૌથી વધુ ફાયદો પણ અત્યારે થઈ શકે કે જ્યારે ગુજરાત જ તેનું હબ બનવા જઈ રહ્યું છે. નિલેશજી પણ આપણી સાથે છે. જી નિલેશજી, આપણે સેમી કંડક્ટરને થોડી સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ પણ કરીશું. ભાવિનભાઈ જો કે ખૂબ જ સરસ રીતે અહીંયા સમજાવ્યું છે, પરંતુ જ્યારે વાત ડિફેન્સની હોય, સ્પેસ સેન્ટરની હોય, ત્યારે ત્યાં પણ તેનું કેટલું મહત્વ જોવા મળતું હોય છે?
ધન્યવાદ. જેમ કે ભાવેશભાઈ કીધું કે ગુજરાતમાં ઐતિહાસિક ક્ષણ અને ભારત માટે પણ ઐતિહાસિક ક્ષણના આપણે સાક્ષી બની રહ્યા છે, જ્યારે કે જે માઇક્રો ઇલેક્ટ્રોનિક્સ રિવોલ્યુશન આપણે ચૂકી ગયા હતા એવું કહેવાતું હતું ભૂતકાળમાં, એને એ ભૂતકાળની સમસ્યાનું સોલ્યુશન લાવીને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ પહેલ લીધી છે, જેમાં કે 1,25,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટથી આ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી સારી રીતે એસ્ટાબ્લિશ થાય ભારતમાં, એ ગુજરાતમાં ખાસ કરીને અને આસામમાં, તો એ અંગેની જે પહેલ કરવામાં આવી છે એના આપણે સાક્ષી બન્યા છે. અને સેમિકન્ડક્ટર વિશે જણાવું તો આપણે ત્રણ પ્રકારના જે પદાર્થો હોય છે, કંડક્ટર, ઇન્સ્યુલેટર અને સેમિકન્ડક્ટર. અને એના પરથી નવા નવા બીજી બી શોધ થવા માંડી છે. હવે તો ગેલિયમ આર્સેનાઇડ, બધી અલગ અલગ ટેકનોલોજી ડેવલપ થઈ રહી છે. તો એમાં સેમિકન્ડક્ટર ડેવલપમેન્ટ જે આપણે ચિપ્સ કહીએ છીએ, જે બધી જ જગ્યાએ આપણે યુઝ કરી જાય છે. અને પહેલા જે આપણે જોયું કે રેડિયો, ટીવી બધા બહુ મોટા મોટા બનતા હતા, એને બદલે એનું જે મિનિએચરાઇઝેશન થયું તો એમાં સેમિકન્ડક્ટર ઘણો મહત્વનો ભાગ ભજવે છે. સેમિકન્ડક્ટર ચિપ્સ બધી, એને એપ્લિકેશન સ્પેસિફિક એસિક બી કહેવાય છે. તો એમાં અલગ અલગ પ્રકારની એસિક આપણે ફેબ્રિકેટ કરીએ છીએ, જેમાં ખાસ કરીને ડિજિટલ એસિક, એનાલોગ, પછી આરએફ અને માઇક્રોવેવની એસિક, પછી પાવર એસિક્સ અને કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ માટેની એસિક. તો આ બધી અલગ અલગ પ્રકારની એસિકના ડેવલપમેન્ટ માટે અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. તો એમાં જ્યારે શરૂઆત થઈ ત્યારે તો 5 માઇક્રોન ટેકનોલોજીથી દુનિયામાં શરૂઆત થઈ હતી. એથી આગળ વધતા વધતા આજે આપણે તો ઇવન 5 નેનોમીટર એનાથી બી ઓછી ફાઉન્ડ્રીની ડેવલપમેન્ટ આપણે કરવા વિશ્વમાં એ ઉપલબ્ધ છે. અત્યારે આપણે 28 નેનોમીટર ફાઉન્ડ્રીની જે આ ધોલેરામાં વાત થઈ રહી છે, ટીએસએમસી તાઇવાનના સહયોગથી ટાટાએ જે પ્લાન્ટ નાખ્યો છે, અને ભવિષ્યમાં પણ ટાવર જહાજ ને બીજી અનેક ફાઉન્ડ્રી જોડે ચર્ચા ચાલી રહી છે, જેમાં કે સીમોસ ફાઉન્ડ્રીનું પણ અહીંયા ડેવલપમેન્ટ થશે ભારતમાં. તો જે ત્રણ મુખ્ય દેશો છે, આપણે જેમ ભવેશભાઈ જણાવ્યું કે યુએસ અથવા યુરોપ તો અગ્રેસર હતા જ, અને મેઇન ડેવલપમેન્ટ બધું જે ફેબ્રિકેશન થાય છે તાઇવાનમાં થાય છે, તાઇવાન અને ચાઇનામાં, અને સાથે સાથે સાઉથ ઇસ્ટ એશિયામાં પણ ઘણું ફેબ્રિકેશન થતું હતું. તો હવે ગુજરાત અને એમાં ખાસ કરીને ભારત એ હબ બનવા જઈ રહ્યું છે, તો એ આપણે માટે બહુ અદ્ભુત ક્ષણ છે.
જી બિલકુલ જી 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 બિલકુલ. ખૂબ સાચી વાત આપણે કરી છે નિલેશભાઈ. હવે ભાવિનભાઈ, અહીંયા વાત આપણે અત્યાર સુધીની કરીએ તો ચલો હજી પણ ઘણો સમય લાગશે. આપણે વાત કરી કે આવનારા 5 વર્ષમાં આપણે એ જોઈ શકીશું કે ભારત દેશ પણ એ જ, એટલે કે જ્યાં યુએસ છે, ચાઇના છે ને તાઇવાન કે જે સૌથી વધારે લીડિંગ કન્ટ્રી આમાં કહી શકાય છે, એ ત્યાં સુધી પહોંચવામાં આપણને સમય તો લાગશે, પણ શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધી કયા કયા ક્ષેત્રમાં આપણે કેવી રીતે સેમીકંડક્ટરનો જ્યારે આપણે ઇમ્પોર્ટ નથી કરી શકતા ત્યારે કેવી રીતે કામ કરી રહ્યા હતા અને કેટલા અન્ય દેશો પર ડિપેન્ડન્ટ જોવા મળી રહ્યા હતા?
આજે બહુ બહુ પ્રિસાઇઝ ક્વેશ્ચન છે અને એનું બહુ સિમ્પલ એક્ઝામ્પલ હું તમને આપું તો પોસ્ટ કોવિડ સિનારીઓ તમે જો સમજશો ને અને જે ઓટોમોબાઈલ સેક્ટર્સમાં એનું વેટિંગ સમજશો ને, તો બહુ સિમ્પલ તમને આન્સર મળી જશે. એટલે કોવિડનો બેકડ્રોપ થયો, એમાં તૈવાન, ચાઇના અને યુએસએ બધી જ કન્ટ્રીઝમાં લોકડાઉન થયા અને પછી આજે તમે ઓટોમોબાઈલમાં સિમ્પલ કોઈ બી ફંક્શન હોય ને, એટલે એમાં સેમિકન્ડક્ટર કે ચીપ વગર ઓટોમોબાઈલના મોટા ભાગના ફંક્શન કામ જ નથી કરતા. તમે એને કઈ રીતે ચલાવો? એટલે તમે જોયું હશે કે એનો પ્રોડક્શન બેકલોગ એટલો બધો થઈ ગયો અને કાર્સને બંને બાજુ ફાયદો બી થયો, એક બાજુ નુકસાન થયું તો ફાયદો બી થયો. તમને કાર્સ મળતી નથી, વેટિંગમાં હોય. એક એક વર્ષ સુધી સારું મોડલ તમે લેવા જાઓ તો દોઢ દોઢ વર્ષ સુધી વેટિંગમાં હોય. એટલે સૌથી મોટું તો એ વસ્તુ છે કે જે ડિપેન્ડન્સી આપણી હતી અને એ ઇન્ડિયાને કે માનનીય વડાપ્રધાનશ્રીને રિયલાઇઝ થયું કે સર, આટલી બધી ડિપેન્ડન્સી હોય અને છે તો છેલ્લે એક ચીપ, જેમાં તમે બેઝિક સિલિકોન વાપરો છો અને તમે ઇલેક્ટ્રોનના માઇક્રો ટ્રાન્ઝિસ્ટર્સ છે એમાં કન્વર્ટ કરો છો, તો આ બે વસ્તુઓ જે રો મટીરિયલ છે એને પ્રોપરલી તમે ફેબ લેબમાં કે ફાઉન્ડ્રીઝથી મટીરિયલાઇઝ કરીને આપણે આત્મનિર્ભર બની શકીએ. કારણ કે આ નતા બનતા તો આપણું નાનામાં નાનું ઇલેક્ટ્રોનિક કોઈ તમે ઇવન ટોયઝ બી કહો ને તો એ પણ કન્સ્ટ્રેન્ટ હતા. તમે સિમ્પલ તમે જે કોઈ સાહેબે કીધું, નિલેશ સાહેબ બહુ સારી રીતે કીધું કે મિનિએચરાઇઝેશન વર્ઝન. આજે કોઈ પણ વસ્તુ જે મોટી હેવી કે એની મોટી તમે પહેલા પીસીબીઝ વાપરતા ને એમાં મોટા મોટા કંટ્રોલર્સ લગાવતા, તો એ કંટ્રોલર્સ તમે પહેલા જોયા હશે કે તમે પ્રોડક્શન હાઉસીસમાં ગયા હશો ને તો તમે જોજો કે મોટા મોટા કંટ્રોલર્સ હોય. કંટ્રોલર 1 અને 2 ફેક્ટરીમાં તમે જુઓ ને તો જાયન્ટ કંટ્રોલર્સ હોય કે જે આ બધી વસ્તુઓ મેનેજ કરતા હતા, ઇલેક્ટ્રિસિટીનો ફ્લો મેનેજ કરતા હતા અને ઇન્સ્યુલેશન કરી આપતા હતા. હવે એવડા મોટા મોટા સેટઅપની જગ્યાએ જો એ જ વસ્તુ તમને નાની એક ચીપમાં આપી દેવામાં આવે અને એ ચીપ થ્રુ તમે આખું ઓટોમેશનથી એ ફંક્શન કરી શકો, તો સૌથી પહેલા તો એની જગ્યાની અછત છે, તમે એનો એ જે ઉકેલ છે એ લાવી શકો છો. બીજી વસ્તુ, એની સાઇઝ ઘટાડી શકો છો, એની મેનપાવર રિક્વાયરમેન્ટ ઘટાડી શકો છો અને સિમ્પલી કે તમે કોઈ પણ વસ્તુ જ્યારે કોમ્પેક્ટ થાય તો તેના યુઝર્સ છે ઓટોમેટિક વધી જાય છે, કારણ કે એને કેરી કરવું બહુ સરળ થઈ જાય છે. તો આજે તમારા પોકેટમાં તમે બધી જ વસ્તુઓ આજે રેડિયોથી લઈને મોબાઈલથી લઈને આઈઓટી ડિવાઇસીસથી લઈને બધું જ આવી ગયું. અત્યારે મારે રિમોટ મારી ફેક્ટરી જોવી છે કે રિમોટ ઓપરેશન થાય છે કે રોબોટિક પ્રોસેસ ઓટોમેશન, બહુ સિમ્પલ વસ્તુ ફેક્ટરીથી લઈ જાઓ. તમે એમ કીધું કે કઈ રીતે કામ કરતા હતા, તો પેલા રોબોટિક પ્રોસેસ ઓટોમેશન નતું, તો આરપીએ નતું, તો એ પહેલા કેવું હતું કે ફિઝિકલી તમારે બધા માણસો, લેથ્સ, વર્કર્સ એમ બધા કામ કરતા હતા. અચ્છા, તમારે એમાં પાછું ઇમેજ પ્રોસેસિંગ આપણે એડ કરી નાખ્યું, એટલે મોટી મોટી ફેક્ટરીઝ હોય અને એમાં તમારો કોઈ એક યુનિટ 10 લાખ યુનિટમાં એક યુનિટ પ્રોપર ના હોય તો એ બેચમાં મિક્સ થઈ જતું હતું. હવે ઇમેજ પ્રોસેસિંગ તમે એમાં એડ કર્યું અને રોબોટિક પ્રોસેસ એડ કર્યું, એટલે બંને વસ્તુઓ નીકળી ગઈ. કોઈ બી એવો ઓડ યુનિટ હોય તો ઓટોમેટિક આઉટ થઈ જાય છે. તો તમે આઈઓટી વાપર્યું, ઇમેજ પ્રોસેસિંગ વાપર્યું અને તમે સ્માર્ટ વર્કિંગ વાપર્યું, રોબોટિક પ્રોસેસ, એટલે તમારી ફેક્ટરીઝ જે છે, તમે અત્યારે નવા જમાનાની ફેક્ટરી જો, આજે બહુ સરસ વર્ડ માનનીય વડાપ્રધાનશ્રીએ યુઝ કર્યો છે, ઇન્ડસ્ટ્રી 4.0. એ છેલ્લા 10 વર્ષથી અમે યુઝ કરતા હતા અને સૌથી પહેલા 10એક વર્ષ પહેલા જ્યારે હું લઈને આવ્યો મેન્યુફેક્ચરિંગ 4.0, અને વાઇબ્રન્ટમાં પણ આપણે મેન્યુફેક્ચરિંગ 4.0 પર એક્સક્લુઝિવલી સેમિનાર અને સેશન કરાયા છે. છેલ્લી ચાર પાંચ વાઇબ્રન્ટમાં તમે જુઓ તો પાંચે પાંચમાં આપણે કરાયા છે. એ વખતે લોકોને એટલું નવું લાગતું હતું. અત્યારે ઓટોમોબાઈલ પ્લાન્ટ જુઓ ને તમે, તો 4.0 શું છે કે તમારો એમ્પ્લોય, તમારો સ્કિલ્સ નથી, એને ખબર જ નથી કે આ પાર્ટ ક્યાં જોઈન કરવો, પણ અમે એને વિડીયો પણ બતાવીએ છીએ ને, રાઈટ જગ્યાએ જોઈન કર તો ગ્રીન બટન અને ખોટી જગ્યાએ એસેમ્બલિંગ થાય તો રેડ બટન. બહુ સિમ્પલ. એટલે you are avoiding the skill requirement also. ટેકનોલોજીનો 4.0 નો બેનિફિટ જુઓ તમે, એટલો બધો થયો છે કે એના કારણે તમે વિડીયો ટ્યુટરિંગથી બી તમારી ફેક્ટરી ચલાવી શકો છો અને અનસ્કિલ માણસને પણ સ્કિલ જેવું તમે કામ કરાવી શકો છો. જ્યારે આપણી જોડે આ ચીપ મેન્યુફેક્ચર, અને હજી તમને કહું કે તમે ચેલેન્જીસ તમે વાત કરી અને બહુ પહેલા સારી વાત કરી કે આપણે આ 4-5 વર્ષમાં થશે, પણ ચેલેન્જીસ પણ એટલી છે. જો તમે મને ફરી 5 મિનિટનો સ્લોટ આપશો ને, તો એ 5 મિનિટમાં ઇન્ડિયા અને ગુજરાતની આગળ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં આપણે કઈ કઈ ચેલેન્જીસ ઓવરકમ કરવાની છે એના વિશે પણ વાત કરીશ. પણ મેન્યુફેક્ચરિંગ 4.0 કે ઇન્ડસ્ટ્રી 4.0 ની જે વાત કરી વડાપ્રધાનશ્રીએ, એ આની જોડે જ આવે છે અને એમાં chip will be the heart of all the instruments.
G, બિલકુલ બિલકુલ. અને નિલેશભાઈ, અહીંયા ખાસ જે 21મી સદી છે ને એ ટેકનોલોજી સંચાલિત સદી છે તેવું કહી શકાય છે, અને ઇલેક્ટ્રોનિક ચીપ, આ સેમિકન્ડક્ટર વગર આ એવું કહી શકે કે આ સદીની કોઈ કલ્પના જ ન કરી શકે. એવી રીતે આ દરેક ક્ષેત્રમાં આના ઉપર આપણે ડિપેન્ડન્ટ છીએ એવું કહી શકાય છે, નિલેશ.
જેવું મેં જણાવ્યું કે આપણે માઇક્રો ઇલેક્ટ્રોનિક્સ રિવોલ્યુશન ચૂકી ગયા હતા, પણ અત્યારે તો મેં કીધું એમ ટેકનોલોજી, સબ માઇક્રોન ટેકનોલોજી અને નેનો ઇલેક્ટ્રોનિક્સ એનો જમાનો આવી ગયો છે. તો આ જે પહેલ કરવામાં આવી છે પ્રધાનમંત્રી શ્રી અને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, તો એને લીધે આપણા દેશને, ગુજરાતને અને આપણી જે નવી જનરેશન છે, અને સાહેબે કીધું એમ કે ઇન્ડસ્ટ્રી 4.0 દરેક પ્રોડક્શન લેવલ પર બધી જગ્યાએ એનો ફાયદો આપણને દેખાશે. અને એક ફાઉન્ડ્રી સ્થાપીએ તો લગભગ 1 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ જરૂરી છે, બીજી બધી એન્સિલરીઝ ને બધું જોતા, તો એ રીતે પણ ઇન્વેસ્ટમેન્ટ પણ વધશે, ઘણા કેટલા લોકોને, હજારો લોકોને નોકરી મળશે, એને લીધે જે ઓક્ઝિલરી ઇન્ડસ્ટ્રી ડેવલપ થશે એને લીધે પણ આખું ડેવલપમેન્ટ થશે. તો આખું જે ઇકોસિસ્ટમ, જે હવે મુખ્ય કામ આપણે કરવાનું છે, ખાસ કરીને ગુજરાત અને અમદાવાદની આજુબાજુ, ધોલેરા અને એના રિજિયનમાં, કે આપણે જે સેમિકન્ડક્ટર માટેની ઇકોસિસ્ટમ જનરેટ કરવાની છે. એ ઇકોસિસ્ટમ અત્યારે હૈદરાબાદ કે બેંગ્લોર ને એ ત્યાં આગળ છે, તો ગુજરાતમાં એનું ડેવલપમેન્ટ થાય એ માટે પણ Gujarat government, Gujarat Knowledge Society, Space Application Centre ISRO અને ઇનસ્પેસ જે નવું સ્થાપવામાં આવ્યું છે પ્રધાનમંત્રીશ્રીની પહેલથી, તો એ બધા મળીને અમે એક ઇકોસિસ્ટમ તૈયાર કરવા માટે પણ પ્રયત્નશીલ છે. ગુજરાત સરકારનું જે સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ છે, એના દ્વારા પણ ગુજરાત સેમિકન્ડક્ટર મિશન અંડર હેઠળ પણ નવા નવા સ્કિલ ડેવલપમેન્ટ, જેવું સાહેબે કીધું એમ અત્યારે સ્કિલ એટલી બધી જરૂર ના પડે તો પણ જે અમુક બેઝિક સ્કિલની રિક્વાયરમેન્ટ છે એ બધા માટે, અને ખાસ કરીને સેમિકન્ડક્ટર ટેકનોલોજી બનાવવી હોય તો ખાસ આપણે ફિનિશિંગ સ્કૂલની જરૂર પડશે, જ્યાં લોકોને ડિઝાઇન, ફેબ્રિકેશન, વેરિફિકેશન, ટેસ્ટિંગ અને ફાઇનલ પ્રોડક્શન એ બધાની ટ્રેનિંગ અલગ અલગ ક્ષેત્રે આપવામાં આવે, તો એ અંગે પણ ગુજરાત સરકાર અને બીજા જે સંસ્થાઓ છે એ પ્રયત્નશીલ છે અને પ્રાઇવેટ સેક્ટરનો પણ એમાં બહુ જ મહત્વનો ફાળો રહેશે. તો કુલ મળીને આ ઓવરઓલ જે આખી ઇકોસિસ્ટમ ડેવલપ જઈ રહી છે એને લીધે ઉદ્યોગ જગતને ફાયદો થશે.
એટલે કે આપણે સ્પેસ ડિફેન્સની વાત કરીએ, સ્પેસની વાત કરીએ તો ત્યાં આપણને શું પોઝિટિવ ઇમ્પેક્ટ જોવા મળશે? જે કે ડિફેન્સ ક્ષેત્રોમાં જેમ કે એફડીઆઈ પોલિસી પણ સરળ કરવામાં આવી છે એની, અને સાથે જ આ સેમિકન્ડક્ટરની ત્યાં કેટલી પોઝિટિવ ઇમ્પેક્ટ જોવા મળશે?
હા, તો પૂરી ડિફેન્સ અને સ્પેસ ઇન્ડસ્ટ્રી અને એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી સંપૂર્ણપણે સેમિકન્ડક્ટર માર્કેટ પર આધારિત છે. ઓફકોર્સ સ્પેસ અને ડિફેન્સ લગભગ જે કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ છે એના કરતા 5થી 10 વર્ષ પાછળ છે અમે ટેકનોલોજી યુઝેજમાં. પણ જે મેં કીધું એમ મિનિએચરાઇઝેશન અને નવા નવા સેટેલાઇટ જે આપણે બનાવવા જઈ રહ્યા છે, communication satellite, navigation satellite, radar satellites અને optical remote sensing camera systems, અને અત્યારે હવે ક્વોન્ટમ ઇલેક્ટ્રોનિક્સનો જમાનો આવ્યો છે, તો એ બધા માટે મિનિએચરાઇઝ સર્કિટની, સેમિકન્ડક્ટર ટેકનોલોજીની ખૂબ જ જરૂર પડવાની છે, જેથી કરીને આપણે એક નાના સેટેલાઇટમાં જેટલું મહત્તમ બની શકે એટલી બધી ટેકનોલોજી એ પેક કરી શકીએ. અને ગવર્મેન્ટે ઇનસ્પેસ ને બધી ઇનિશિયેટિવ દ્વારા, એફડીઆઈ ઇનિશિયેટિવ ડિફેન્સ ક્ષેત્રે, સ્પેસ ક્ષેત્રે, બધા ક્ષેત્રે એનું જે અનુકરણીય એ પાડ્યું છે કે એફડીઆઈ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી અને ઇન્ડિયન સ્પેસ પોલિસી પણ 2023માં ડિક્લેર થઈ ગઈ છે. એટલે બધું ઓપન અપ થઈ રહ્યું છે. પ્રાઇવેટ સેક્ટર જે અત્યાર સુધી સ્પેસ અને ડિફેન્સ એક રિઝર્વ સેક્ટર હતા ગવર્મેન્ટ માટે, ત્યાં પણ પ્રાઇવેટ સેક્ટરને 50%થી પણ વધારે ઉત્તેજન મળે એ ટાઈપનું વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. અને ભવિષ્યમાં જેમ અમેરિકા અને યુરોપમાં આપણે જોઈ રહ્યા છે ડિફેન્સ અને સ્પેસ ક્ષેત્રે પ્રાઇવેટ કંપનીઓ વધારે આગળ છે, તો ભારતમાં પણ એ પરિસ્થિતિનું નિર્માણ થાય એ માનનીય પ્રધાનમંત્રી શ્રી અને આખી ગવર્મેન્ટ અને બધી સ્ટેટ ગવર્મેન્ટના બી એ દિશામાં આગળ વધી રહ્યા છે. તો સેમિકન્ડક્ટર ટેકનોલોજી ઘણો ફાયદો થશે આ બધા ક્ષેત્રે.
જી, આગળ વધતા, જી બિલકુલ, આપણે દિશામાં આગળ વધતા જોઈ રહ્યા છે ભારત દેશને. ભાવિનભાઈ, હવે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો એ ભારત દેશમાં, ગુજરાતમાં કેવું જોવા મળશે? જેમ કે આજે જ ગુજરાતના તો અમદાવાદમાં શરૂ કરવામાં આવી રહ્યા છે અને ગુજરાત ખાતે સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન સુવિધાવાળા ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન, ડીએસઆઈઆર જેનું નામ છે, તેનું પણ ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે. ગુજરાતમાં સાણંદ ખાતે outsource semiconductor assembly and test એ સુવિધાઓ માટેના વાત થઈ છે.
ઓસેટ. યસ.
તો ગુજરાતમાં જે સેમિકન્ડક્ટરની ક્રાંતિ થઈ રહી છે, જેમ કે આજે જે ઐતિહાસિક દિવસ છે, જ્યાં આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો કેવું જોવા મળશે, કેટલું ડેવલપ જોવા મળશે અને કેવું હોવું જોઈએ? કારણ કે આપણે બીજા અન્ય દેશોની કમ્પેરિઝન ચોક્કસપણે આમાં કરીશું અને તાઇવાનની જ આપણે વાત કરીએ તો લીડિંગ કન્ટ્રી છે, તો ત્યારે આપણે કમ્પેરેટિવલી કેટલા આગળ વધી શકીશું? ઇન્ફ્રાસ્ટ્રક્ચર આની માટે કેટલું ડેવલપ હોવું જરૂરી છે?
બહુ જ અગત્યની વાત અને બહુ જ રિલેવન્ટ ક્વેશ્ચન, એટલે મેં ખાસ વાત કરેલી આપને કે 2 મિનિટ આપણે એના ઉપર પણ વાત કરવી જોઈએ જ્યારે આપણે સેમિકન્ડક્ટર વિશે વાત કરી રહ્યા છે.
જી બિલકુલ.
એટલે સૌથી પહેલી ચેલેન્જ છે ને એ this is a capital intensive industry કે જેમાં 3 બિલિયનથી 7 બિલિયન ડોલર, એટલે સાહેબે કીધું તમે 1 લાખ કરોડ પહેલા તો ઇન્વેસ્ટમેન્ટ જોઈએ તમારે પ્રોપર ફાઉન્ડ્રી અને એનું યુનિટ નાખવું હોય તો. આ બહુ એક મોટું ઇન્વેસ્ટમેન્ટ છે. બીજી વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ને, એ ગવર્મેન્ટે પણ એને ફિસ્કલ સપોર્ટ આપવો પડે. જેમ યુએસએ ચીપ પ્રોજેક્ટ ચલાવ્યો, કારણ કે તમને ખબર છે, જેમ ચાઇનાએ તાઇવાનને ઓવરકમ કર્યું, એટલે દરેકે દરેક દેશે એમાં એટલો ફિસ્કલ સપોર્ટ આપવો પડશે. હું એવું કહીશ કે ભારતે એમાં પાછી પણ નથી કરી, કારણ કે પહેલા 76,000 કરોડ અને પછી 2.25 લાખ કરોડનું પ્રોવિઝન કરેલું છે આપણે. અને સ્પેશિયલ ઇકોનોમિક ધોલેરાને બનાવીને એક્સક્લુઝિવ સેમી કંડક્ટરની પોલિસી બનાવી. So Gujarat is a first state અને કદાચ ઇન્ડિયા એ પહેલું એવું હશે કે જેને આવું પ્રોવિઝન કર્યું હોય. એટલે ફિસ્કલ સપોર્ટ પણ તમારે આગળ પછી ટેક્સેશન સ્ટ્રક્ચરમાં બી આ કંપનીઓને કરવો પડશે. સૌથી અગત્યની વાત છે ને કે આમાં એ જો જોઈએ છે, જેના પર કદાચ કોઈ ધ્યાન નહીં આપ્યું હોય, કે lack of ultra pure water. એટલે ઘણી વાર છે ને એમાં અલ્ટ્રા પ્યોર વોટરની જરૂર પડે. એટલે પાણી જે છે ને એ કોઈ પણ દેશમાં કે કોઈ પણ રિસોર્સિસ જે આપણા આજુબાજુ હશે ને, એમાં અલ્ટ્રા પ્યોર વોટર આપણે એની કોન્સ્ટન્ટ અવેલેબિલિટી જોવે, કારણ કે આ ઇન્ડસ્ટ્રીમાં જો એ નહીં હોય ને, થોડું બી થાય ને એમાં ડેવિએશન, તો કદાચ એ મેન્યુફેક્ચરિંગમાં, ફાઉન્ડ્રીમાં કે ફેબ લેબમાં, બંને જગ્યાએ પ્રોબ્લેમ આવી શકે. એટલે we need to ensure constant supply of ultra pure water. હવે ચોથી વસ્તુ જે હું કહેવા જઈ રહ્યો છું કે electricity. No doubt Gujarat is self sufficient state so far as electricity is concerned, પણ આ ફેબ લેબમાં કે ફાઉન્ડ્રીમાં બંને જગ્યાએ થોડું પણ ઇન્ટરપ્શન થાય ને ઇલેક્ટ્રિસિટીનું, તો losses will be in million. લાખો કરોડોનું નુકસાન થઈ જાય જો પાવર ઇન્ટરપ્શન થાય તો. એટલે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં જો આપણે એ એન્શ્યોર કરવા જવું હોય, સેપરેટ ધોલેરામાં એનું પ્રોવિઝન જ કર્યું છે અને આપણે પાવર સ્ટેશન પણ ત્યાં ઊભું કરી દેવામાં આવ્યું છે. અને મારા ખ્યાલથી Torrent has taken the lead. ટોરેન્ટનું power station ત્યાં એ થઈ ગયું છે. It is in erection mode only. પણ આ બી એક બહુ મોટી ચેલેન્જ છે અને ભવિષ્યમાં, કારણ કે હાઇડ્રોકાર્બન પર તો તમે ડિપેન્ડ ના કરી શકો, કારણ કે આપણે બહુ એને એ કરી નાખ્યું છે. અને આવનારા દિવસોમાં પાવર શોર્ટેજીસ બી તમે જોવા જાઓ તો એ એક્યુટ થવા જઈ રહી છે, કારણ કે ડ્યુ ટુ ગ્લોબલ વોર્મિંગ જે વર્લ્ડ પાવર નીડ છે એ વધતી જાય છે. એટલે પાવર છે. અને બીજું મેં તમને કીધું એમ કે આ જે પાંચ મુદ્દાઓ છે કે એક તો કેપિટલ ઇન્ટેન્સિવ છે, બીજી વસ્તુ ફિસ્કલ સપોર્ટ ગવર્મેન્ટ્સને આપવા પડશે, ત્રીજી વસ્તુ અલ્ટ્રા પ્યોર વોટર, ચોથી વસ્તુ કોન્સ્ટન્ટ ઇલેક્ટ્રિક અને પાંચમી વસ્તુ જે છે સ્કિલ મેન પાવરની છે.
હવે આપણે હાર્ડ વસ્તુ પર વાત કરી, હું સોફ્ટ વસ્તુ પર ખાલી એક જ વાત કરીને મારી વાત એન્ડ કરીશ. Reduce instruction set computing, RISC-V કરીને છે, જે ચીપ ડિઝાઇનિંગ માટે યુઝ થાય છે.
G G
તો આપણી જોડે અત્યારે હું વાત કરું તો સિલેક્ટેડ આઈઆઈટી સિવાય આપણી જોડે એવા મેનપાવર નથી કે જે રિસ્ક 5 પર આ ચીપ ડિઝાઇનનું કામ કરી શકે. So we need to promote thousands of graduates who are able to do chip designing. Design તો કરવું પડશે ને, પછી એનું ફેબ્રિકેશન ને બાકીના ફેઝિસ છે, આપણે ફાઉન્ડ્રી પર લઈ જઈશું ને એ બધું પછી આવશે.
પણ ભાવિનભાઈ, આમાં પણ ચલો એ સ્ટુડન્ટ્સને પણ શીખવાડવા માટે પણ આપણી પાસે એવું કંઈક હોવું જોઈએ ને, because એ આખું અન્ય દેશોમાં છે, તો આપણે શું એમનો સપોર્ટ લેવો પડશે?
તો ડિઝાઇનિંગ ક્ષેત્રે પણ એટલા મેનપાવર જોઈએ. That's what madam, એ જ હું કહી રહ્યો છું કે કારણ કે હું અત્યારે ઘણા બધા even IIT normal tier 2, tier 3 ના એન્જિનિયરિંગ પ્રોફેસરોને વાત કરું છું અને to be very honest, not that much aware about કે ભાઈ, રિસ્ક 5 શું કામ કરી રહ્યું છે. તો અમને કહું છું કે ભાઈ, આ this is reduced instruction set computing, આ તમને ચીપ ડિઝાઇનિંગ કરવામાં કામ લાગશે. એના પ્રોટોટાઇપ્સ, એના સિમ્યુલેશન્સ તમે જુઓ, એના you create a batch. આ 60 60ની બેચો તૈયાર કરવી પડશે. અને આઈ એમ વેરી ગ્લેડ કે 4 વર્ષ પહેલા આઈઆઈટીમાં આખી એક્સક્લુઝિવ બેચ તૈયાર કરી, બધાનું પ્લેસમેન્ટ થઈ ગયું ચીપ ડિઝાઇનિંગમાં. પણ હજી એ લેવલની વાતો કરવાની આપણે શરૂ કરી છે. ગ્રાઉન્ડ પર અત્યારે જોવા જઈએ તો એ આપણી જોડે સેટઅપ નથી, પણ I talk to education additional chief secretary Anju Sharma, Kaushalya skill યુનિવર્સિટીમાં, કે એમાં એમનું સેપરેટ પ્રોવિઝન કરવામાં આવે અને will do the exclusive batches, જેથી plenty of manpower can be prepare. એટલે એ બી એક મોટી ચેલેન્જ છે.
જી, ખૂબ જ મહત્વનો મુદ્દો છે આ કે આપણે ચોક્કસપણે આ પ્લાન્ટ સ્થાપી રહ્યા છે, તેની સ્થાપના થઈ છે, ઐતિહાસિક દિવસ છે, આપણે ખૂબ જ ગર્વ પણ અનુભવી રહ્યા છે અને બહુ જ બધી જે અત્યાર સુધીની આપણી ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં આપણને જે ક્યાંક આપણે પાછળ જોતા હતા એ ક્યાંક આપણે આગળ વધતા આપણને જોઈ શકીએ છીએ. પણ એમાં કયા એવા મુદ્દાઓ છે કે જે કદાચ આપણને નડતરરૂપ પણ થઈ શકે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ કદાચ કંઈક અભાવ જોવા મળી શકે છે, એના વિશે પણ અહીંયા ચોક્કસપણે વાત કરવી જરૂરી હતી અને સમય અહીંયા સમાપ્ત થાય છે. નિલેશજી, ભાવિનજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, સેમિકન્ડક્ટર વિશે મહત્વની ડિટેલ સાથે વાત કરી તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
ધન્યવાદ, thank you.
Thanks a lot.
તો સેમિકન્ડક્ટર એ કેટલું જરૂરી છે, દરેક ક્ષેત્રમાં તેનું કેટલું મહત્વ છે, અત્યાર સુધી આપણે અન્ય દેશો પર કેટલા ડિપેન્ડન્ટ જોવા મળ્યા અને હજી સમય લાગશે, ભારત દેશ પણ આમાં ખૂબ જ આગળ આવતો આપણને જોવા મળશે અને ગુજરાત તેનું હબ બનવા જઈ રહ્યું છે. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે આ જે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું છે, સેમિકન્ડક્ટરની જે ક્રાંતિ ગુજરાતમાં થવા જઈ રહી છે તેને આગળના દિવસોમાં આપણે કઈ રીતે આગળ વધતા જોઈ શકીએ છીએ અને ત્યાં વધતા, ત્યાં પહોંચતા આપણને કયા એવા પડકારો છે કે જેમનો સામનો પણ કરવો પડી શકે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ તેની માટે, તે વિષયો પર ખાસ કરીને ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં ત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.